નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ભાજપના નેતા હિતેન્દ્ર પટેલનો આપ પર વાર, ખેડૂતોને લગતા નિવેદનો આપીને ગોપાલ ઇટાલિયાના આક્ષેપો પર પાણી ફેરવ્યું. કમોસમી વરસાદના કહેરથી ખેડૂતોની કમર ભાંગી, સંસદ સભ્ય પુરુષોત્તમ રૂપાલાએ ઉદ્યોગપતિઓને ખેડૂતોની મદદ કરવા કરી અપીલ. માવઠાથી ખેડૂતોને થયેલા નુકસાન મુદ્દે કોંગ્રેસ આક્રમક, ભાજપ સરકાર સામે પ્રતાપ દુધાત અને પરેશ ધાનાણીનો પ્રહાર. ટીમ india પર બોજ બની રહ્યો હતો હિતેશ રાણા, મેનેજમેન્ટ ટીમમાંથી કર્યો બહાર. કુલદીપ યાદવને ટી-20 ટીમમાંથી પડતો મુકાયો, ઓસ્ટ્રેલિયા પ્રવાસ છોડીને સ્વદેશ પરત ફરશે, બીસીસીઆઈએ જણાવ્યું કારણ. ચીને તો વૈશ્વિક સ્તરે હડકંપ મચાવી, ટેક્સ છૂટ નાબૂદ કરીને ગોલ્ડ માર્કેટમાં હાહાકાર મચાવ્યો, સોનાના ભાવમાં આવશે જંગી ઉછાળો. નીતિન ગડકરીએ કહ્યું, મારી પાસે પૈસાની કોઈ કમી નથી, 15 લાખ કરોડ રૂપિયા પડ્યા છે પણ વાપરી નથી શકતો. ગેરકાયદેસર અમેરિકા જવા નીકળેલા ભારતીય યુવાનની રસ્તામાં હત્યા, માનવ તસ્કરોએ લાશનો પણ કરી નાખ્યો સોદો. કેજરીવાલની સભામાં ગયેલા દલિત વ્યક્તિને ભાજપ નેતાની ગાળો બાદ ઈસુદાન ગઢવીનો ભાજપ પર તીખો પ્રહાર. ખેડૂતોને સહાય નહીં મળે તો નેપાળવાળી થશે, નેતાઓના દીકરાઓને ગામમાં આવવું ભારે પડશે. બનાસકાંઠામાં ભાજપના સ્નેહમિલનના કાર્યક્રમમાં ખેડૂતોનો હલ્લાબોલો થતા ભાજપના કાર્યકર્તા ભાગ્યા. રાહનો આવશે અંત, લાખો ખેડૂતો માટે સારા સમાચાર, આવશે પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાના 2000 રૂપિયા. ઢોલ નગારા સાથે ગાંધીનગર પહોંચ્યા ખેડૂતો, સરકારને 4 દિવસનું અલ્ટિમેટ આપ્યું, સહાય નહીં તો થશે ઉગ્ર આંદોલન. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી, કહ્યું 3 નવેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. એશિયા કપ ટ્રોફી અંગે મોટું અપડેટ, મોહસિન નકવી હવે નાટક કરશે તો પડશે ભારે. અમેરિકામાં મૂળ ગાંધીનગરના ગુજરાતી ઉદ્યોગપતિ પર 4000 કરોડના કૌભાંડનો ગંભીર આરોપ લગાવ્યો. વાવ થરાદ જિલ્લાના દિયોદર તાલુકામાં એસટી ડેપોમાં ડ્રાઈવરની લાઈવ આત્મહત્યા, ઇન્ચાર્જ અધિકારીના માનસિક ત્રાસથી કંટાળીને ગટગટાવી ઝેરી દવા. અરવિંદ કેજરીવાલ બોલ્યા, ગુજરાતની ધરતી પર બીજેપી બોજ બની ગઈ છે. પીએમ મોદીના ભાઈ પ્રહલાદ મોદીએ ભાજપ સરકાર સામે ચડાવી બાંયો, રેશન ડીલરોને કહ્યું, ઢીલા ના પડતા, અડીખમ રહેજો, આજથી હડતાલ શરૂ.
રાજકોટના જસદણમાં તુલસી વિવાહમાં જતા 50થી વધુ લોકો ભરેલી સ્કૂલ બસ અચાનક ખાડામાં ખાબકી, 15 લોકો ઇજાગ્રસ્ત, બેની હાલત ગંભીર. કેજરીવાલની ચતુરાઈ, ટીપે ટીપે જ્ઞાતિ સમીકરણોથી ગુજરાતમાં ગોઠવાઈ રહ્યા છે સોગઠા, આ છે સેનાના સિપાહી. રેશનિંગના દુકાનદારો બાદ એલપીજી વિતરકોએ પણ બાંયો ચડાવી, કમિશન નહીં વધારો તો રાષ્ટ્રવ્યાપી આંદોલન કરીશું. હિંમતનગરમાં હુડા હટાવો જમીન બચાવો નારા સાથે ખેડૂતોનું મહાસંમેલન યોજાયું. મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપ ફાઇનલની બધી જ ટિકિટો મિનિટોમાં વેચાઈ જતા ચાહકોએ સોશિયલ મીડિયા પર ગુસ્સો વ્યક્ત કર્યો. અરબી સાગરનું ડિપ્રેશન હજુ ગુજરાત તરફ ફંટાય તેવી શક્યતા, 4 દિવસ માવઠાની આગાહી. મોંઘવારીના માર વચ્ચે મળી રાહત, કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 5 રૂપિયાનો ઘટાડો. 2 દિવસમાં ભારત પહોંચશે ટ્રોફી, જો નકવી ન મોકલાવે તો બીસીસીઆઈનો બી પ્લાન તૈયાર. ભારત સામે કારમી હાર બાદ ઓસ્ટ્રેલિયન કેપ્ટન એલિસા હેલીએ રિટાયરમેન્ટના સંકેતો આપ્યા. કુનાર નદી પર બંધ બાંધવાની અફઘાનિસ્તાનની યોજનાને ભારત સંપૂર્ણ સમર્થન આપે છે. મલ્લિકાઅર્જુન ખડગેએ સરદાર પટેલને ટાંકીને આરએસએસ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી. છેલ્લા 10 દિવસમાં દિલ્હી એનસીઆરમાં શ્વાસના દર્દીઓની સંખ્યામાં તીવ્ર વધારો. રોહિત કોહલીની વિદાયની ચર્ચા વચ્ચે આઈપીએલ ચેરમેનનું મોટું નિવેદન, વૈભવ સૂર્યવંશી ભારતનું ભવિષ્ય. પાક નુકસાની સર્વે મામલે ગુજરાત સરકાર જૂઠ્ઠું બોલી રહી છે, કૃષિ મંત્રીએ જવાબ આપતા કહ્યું, કોઈ મૌખિક કે લેખિત સૂચનાઓ આપી નથી. 16 નવેમ્બરના રોજ ફરી થશે ભારત પાકિસ્તાનનો મુકાબલો, આ વર્ષે છઠ્ઠી વખત ટકરાશે બંને ટીમો. સરકાર ખેડૂતોની લોન કેટલી ફેરું માફ કરશે, મહારાષ્ટ્ર નાયબ મુખ્યમંત્રી અજીત પવારે કહ્યું. જગન્નાથ મંદિરમાં યુવતી સાથે અડપલા કરી જાતીય સતામણી કરનાર ગુજરાતના યાત્રીની ધરપકડ. ગુજરાતના પોલીસ કર્મચારીઓ માટે આનંદના સમાચાર, સંતાનોના અભ્યાસ માટે 25% સહાયમાં કર્યો વધારો. ગુજરાતના 74 તાલુકામાં કમોસમી વરસાદ, સૌથી વધુ અમરેલી જિલ્લાના રાજુલામાં 3 ઇંચ ખાબક્યો વરસાદ. ઉત્તર પ્રદેશના પૂર્વ મંત્રી સ્વામી પ્રસાદ મૌર્યનું વધુ એક વિવાદિત નિવેદન, કહ્યું, જ્યાં શ્રીરામનો નારો ત્યાં નફરત ફેલાવવાનું લાયસન્સ. પરિક્રમા બંધ છતાં જૂનાગઢમાં ભક્તોનું ઘોડાપૂર, 4 દિવસ નહીં તો એક દિવસની છૂટ આપો, ભક્તોની માંગ.
સુનિલ ગાવસ્કરની મોટી જાહેરાત, જો ભારતીય મહિલા ટીમ વર્લ્ડ કપ જીતશે તો અનોખી રીતે કરશે ઉજવણી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, પટેલ ઈચ્છતા હતા કે આખું કાશ્મીર આપણું બને. નહેરુએ તેનું વિભાજન કર્યું. જે અંગ્રેજો ન કરી શક્યા તે કોંગ્રેસે કર્યું. બે લોકોએ આવીને તેમની હત્યા કરી. સુશાંત સિંહ રાજપૂતની બહેન શ્વેતાએ બીજો ચોંકાવનારો દાવો કર્યો. વિસાવદરમાં હાર્યા એટલે ગુજરાતમાં મંત્રીમંડળ બદલી નાખ્યું. અરવિંદ કેજરીવાલે સરકારને ઘેરી. ખેડૂતોને સહાય નહીં મળે તો તેઓ આત્મહત્યા કરવા મજબૂર થશે. અમિત ચાવડાએ ધરણા કાર્યક્રમનું કર્યું એલાન. દાઉદ આતંકવાદી નથી, આ નિવેદન આપ્યા બાદ વિવાદ થતા મમતા કુલકર્ણીએ આપી સ્પષ્ટતા. અહીંની સરકાર માત્ર સર્વે કરીને સંતોષ માને છે, ખેડૂતોની આશા પર પાણી ફેરવી રહી છે. અરવિંદ કેજરીવાલના ભાજપ પર આકરા પ્રહારો. એકતા દિવસનું મહત્વ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી જેટલું જ છે, કેવડિયામાં બોલ્યા પીએમ મોદી. ટ્રમ્પે વધુ એક ફટકો આપ્યો. H-1B visa બાદ હવે વર્ક પરમિટને લઈને ભારતીયો પર ઘા કર્યો. અમેરિકામાં ઇમિગ્રન્ટ્સનું શું? ધરતીપુત્રો માટે કોંગ્રેસ આક્રમક. ખેડૂતોની સમસ્યાને લઈને કોંગ્રેસ ગામ ગજવશે. 1થી 13 નવેમ્બર સુધી કરશે આંદોલન. ભૂતાન જતી વખતે ખરાબ હવામાનના કારણે નાણામંત્રી સીતારમણનું વિમાન ઇમરજન્સી કરાયું લેન્ડિંગ. સુદામડામાં ગોપાલ ઇટાલિયાએ ભાજપના ગાભા કાઢ્યા. હવે આટલા ઝોનમાં મહાપંચાયતનું આયોજન. ભારત અમેરિકાના સંબંધોનો નવો અધ્યાય, કર્યો 10 વર્ષનો ઐતિહાસિક સંરક્ષણ કરાર. સૌરાષ્ટ્રમાં સતત છઠ્ઠા દિવસે કમોસમી વરસાદનો કહેર. અમરેલીના રાજુલામાં ગાજવીજ સાથે 1.75 ઇંચ મુસળધાર માવઠું. ખેડૂતોની મહેનત પાણીમાં.